સંસ્કૃતિમાં ભાદરવા દિવસોને શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે છે આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ માનવામાં આવે છે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પણ શ્રાદ્ધ માસની ભક્તિપૂર્વક ઉજવણી થઈ રહી છે મંદિરોને આશ્રમોમાં ભજન કીર્તન ભાગવત પારાયણ તેમજ સાધુ સંતોને બ્રાહ્મણોને ભોજન પ્રસાદી કરાવી દક્ષિણા આપવાની પરંપરા નિભાવવામાં આવી રહી છે આ પ્રસંગે સંતો મહંતોની હાજરીમાં ધાર્મિક વિધિઓ સાથે ગુરુજનોને માન સન્માન આપવામાં આવ્યું શ્રી રણછોડાના સાનિધ્યમાં ડાકોર ધામ દાદુરામ મંદિરમાં આજરોજ ભવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી દયારામદાસજી બાપુના સાનિધ્યમાં ડાકોર તળના સંતો દ્વારા અને બાર બાર ગામથી પણ સંતો પધાર્યા હતા શ્રા શ્રાદ્ધ પક્ષમાં જે આપણા પિતૃઓને યાદ કરીને એમને જે તૃપ્ત કરવા માટેના જે વિવિધ પકવાનો બનાવીને અત્યારે શ્રાદ્ધ પક્ષમાં એમને વાનગીઓ અર્પણ કરવામાં આવે છે અને આખા ભારત વર્ષમાં બધાના ઘરોમાં બને નાના મોટા આશ્રમ હોય કે કોઈ પણ સ્થાન હોય તો બધા જ પોતાના પૂર્વજોને યાદ કરીને પિતૃ પક્ષમાં શ્રાદ્ધ નિમિત્તે બધા અલગ પકવાનો ધરાવ ધરાવતા હોય છે આ જ રીતે આજે ડાકોરમાં દાદુરામ મંદિર ખાતે પૂજ્ય દયારામદાજી બાપુના સાનિધ્યમાં આજે ભવ્ય સંત સંમેલનનું આયોજન થયું હતું અને આજે પણ ભવ્ય સંતોનું આગળ સંમેલન થયું હતું નિમિત્તે સુંદર દસ મેવાડા ત્રિવેદી સમાજ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનનું સુંદર આયોજન થયું આયોજનના માધ્યમથી અમારે ડાકોરના અજય ગુરુજી એ સર્વ સંતોના લાડીલા અને સુંદર એમના માધ્યમથી સંતો એમને ખૂબ સન્માનિત કરે અને સન્માનના માધ્યમથી અજય ગુરુજીનું એમનું જે ગૌરવ છે એ આ જે ગૌરવના કારણે અમારા દરેક સંતો દ્વારા આજે એમને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી આ અવસર પર અમારે પૂજ્યપાદ અમારે અનંત વિભૂષિત બ્રહ્મપીઠાધીશ્વર કાઠિયા પરિવાર આચાર્ય શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામ રતન દેવાચાર્યજી મહારાજની ઉપસ્થિતિ અને મધ્ય ગુજરાત રામાનંદ વિરક્ત મંડળના અમારે પૂજ્ય શ્રી મહંત શ્રી અમારે જમનાદાસજી મહારાજના સાનિધ્યમાં આજના ઉત્તર ગુજરાત મંડળ સર્વસંતો ગુજરાતના સર્વ સંતો અહીં ઉપસ્થિત રહ્યા એ ઉપસ્થિતના માધ્યમથી આજે સુંદર અજય ગુરુજીને સંતો દ્વારા એમને સન્માન કરવામાં આવ્યું અને પુરસ્કાર આપવા રીતે પુરસ્કાર એ છે એમનો કે એમનું જે કર્તવ્ય હતું એમનું જે કર્મ હતું અને કર્મના માધ્યમથી એમને મહામંડલેશ્વરની પદવી પ્રાપ્ત કરી અને આવા પિતૃપક્ષ છે અને પિતૃપક્ષ માટે આપણે દરેકે ગૌરવ લેવું જોઈએ કે આજે આપણા પૂર્વજો છે ત્યારે જ આપણે આ સ્થિતિ ઉપર છીએ આ પદ ઉપર છીએ આ પ્રતિષ્ઠા ઉપર છીએ આપણે કારણ કે આપણા પૂર્વજોને આપણે યાદ કરવા જ જોઈએ એટલા માટે આપણા ગુજરાતની અંદર સોળ શ્રાદ્ધનું પિતૃપક્ષનું ખૂબ મહત્ત્વ છે અને પિતૃપક્ષ એટલા માટે મહત્ત્વ છે કે આપણા પિતા દાદા અને પરદાદા ત્રણ પેઢી માટે આ એ સુંદર તર્પણ